જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે જૂના ટ્રેક્ટર તમને બતાવું છું. બોતેર પચાસ બે હજાર બારનું મોડલ છે. પછી આપણે બીજું એકતાલીસ ચૌદનું મોડલ છે, સાઈડ ગિયર. પછી બે હજાર અગિયારનું મોડલ છે, બસો એકતાલીસ. પછી બસો પિસ્તાલીસ બે હજાર એકનું મોડલ છે. પછી આપણે દસ પાંત્રીસની વાત કરીએ તો દસ પાંત્રીસ બે હજાર છ અને દસ પાંત્રીસ બે હજાર આઠનું મોડલ છે. પછી બસો પિસ્તાલીસ આપણે વાત કરીએ તો બે હજાર એકનું મોડલ છે. પછી બસો એકતાલીસ વાત કરીએ તો બે હજાર સાતનું મોડલ છે અને બસો એકતાલીસ બે હજાર નવનું મોડલ છે. પછી બોતેર પચાસ આપણી પાસે બે હજાર સોળનું મોડલ છે. જો કન્ડિશન ટીપટોપ કન્ડિશન છે. પછી મહિન્દ્રા આપણી પાસે બે હજાર સાતનું મોડલ છે, બસો પિચોતેર વાત કરીએ તો. પછી આપણી પાસે એક ડીઆઈ છે, ગોળ મોરો ડીઆઈ માઇકો પંપ. પછી બે સાદા મેસી ટ્રેક્ટર છે. પછી આપણી પાસે બસો પિસ્તાલીસ છે. પછી એક મહિન્દ્રા આપણી પાસે પાંચસો પિચોતેર છે. પછી એક દસ પાંત્રીસ ડીઆઈ નવ્વાણું મોડલ છે, ટીપટોપ કન્ડિશનમાં. પછી બસો એકતાલીસ બે હજાર સાતનું મોડલ છે, ટીપટોપ કન્ડિશનમાં. આપણે ટ્રેક્ટર જોવા હોય તો લાલપુર જોવા મળશે. કોઈ ભાઈઓને જૂના ટ્રેક્ટર લેવા હોય તો લાલપુર અમારો કોન્ટેક કરે.